બાપુ, સમજવા જેવા શબ્દો છે. આ દુનિયા પણ કેટલી અજીબ છે કે જીવતા લોકોની નિંદા કરે છે અને મરેલા લોકોના વખાણ કરે છે. પણ આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે કોઈની નિંદા કરવી કે કોઈની કુથલી કરવી એ એક પ્રકારનું પાપ છે. પરંતુ લોકો રોજે રોજ લાખો લોકોની નિંદા અને કુથલી કરે છે અને મોટા પાપના પોટલા બાંધે છે. અને લોકો આવા અસંખ્ય પાપો કરી ગંગાજીમાં નાવા જાય છે, પરંતુ ગંગાજીમાં એ જ પાપ ધોવાય છે જે અજાણતા થયા હોય, જે ભૂલથી થયા હોય. બાકી જાણી જોઈને કરેલા પાપો ગંગાજીમાં નથી ધોવાતા, એ તો યમરાજના ધોકા વડે ધોવાય છે. આપણી ગુજરાતી ભાષામાં એક કહેવત છે કે નિંદા એ નર્કનું દ્વાર છે. અને અમારી કલમ પણ લખે છે કે નિંદા નિંદા ઉઘાડે નર્કના દ્વાર, અને નિંદા નિંદા ઉપાડે પાપનો ભાર. એ નિંદા નિંદા કોઈની કરશો નહીં, નહીતર પડશે જમના માર, એ નહીતર પડશે જમના માર. અને એટલે જ કહું છું કે ક્યારેય પણ કોઈની જો નિંદા કરો ને તો સમજી વિચારીને કરજો, નહીતર નરકના દ્વાર જોવા પડશે, યમરાજાનો માર ખાવો પડશે. રાકેશ ગિરીના આ શબ્દો સમજાઈને વંદન. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.